શતાબ્દી મહોત્સવ ઉપક્રમે વિશેષ કથા. પૃથ્વીને સ્વર્ગમાં બદલવાનું સામર્થ્ય ધરાવનાર યુગપુરુષ pramukh swami મહારાજ.
સ્વામીનું કેવું છે કે ઘણીવાર આપણે સ્વામીનો વિચાર કરીએ ને ત્યારે તદ્દન બહારના માણસ આવીને આપણને સ્વામીના મહિમાની વાત કરતા જાય છે. આ વખતે જ્યારે વોટર શોની ઉદ્ઘાટન થયું અને જે જે વોટર શોમાં ગાંધીનગરમાં હાજર હતા ને એને એક અહેસાસ થયો કે સ્વામી આપણી સંસ્થાને ક્યાંથી ક્યાં મૂકી દીધી. The level of perfection, elevation, he is taking the સંસ્થા a notch higher. આપણને ગમે કે ન ગમે, ફાવે કે ન ફાવે, એટલા બધા નાના મોટા કાર્યો આપણા દ્વારા પ્રેરણા આપીને સ્વામી કરાવે છે કે વી ફાઇન્ડ આઉટ કે સત્પુરુષની આપણી સંસ્થાને ક્યાં મૂકવી છે, શાસ્ત્રી મહારાજની સંસ્થા. તો સ્વામી પાસે ગુજરાતના સ્પીકર અશોક ભટ્ટ સાહેબ આવ્યા અને સ્વામી રૂમમાં બેઠા હતા અને વોટર શોનું ઉદ્ઘાટન થઈ ગયા પછી બધાએ જોયું, આ તે કરીને બધા જ્યારે પાછા આવ્યા અને તે વખતે સ્વામી પાસે આવીને બેઠા. હવે ઘણીવાર કોઈ પોલિટિશિયન હોય તો સભાની અંદર ઘણી બધી વાતો કરે, કારણ કે એના ફોકસની અંદર સભા હોય છે. પણ જ્યારે એકલા હોય, કોઈ જ નથી, બાપા બેઠા છે અને અમે બે સંતો હતા અને આવીને એમને શાંતિથી વાત કરી. એમણે કીધું કે બાપા, આપને ખ્યાલ તો હશે કે હું ગુજરાતનો છું. સ્વામી કે છે ને? એ કે બાપા, વિધાનસભામાં એક નિયમ હોય છે કે સ્પીકર જ્યારે બોલતા હોય ને તો કોઈ એમને અટકાવી ન શકે. સ્વામી કે બરાબર છે. એટલે કે બાપા, હું જે આજે વાત આપને કરું તો આપ ખાસ મને તમે રોકતા નહીં. એટલે આપણને ખબર પડી એ કાંઈક એવી વાત કરવાના હશે કે કદાચ બાપા રોકે પણ ખરા. એટલે સ્વામી તો બાજુમાં રૂમાલ હતો ને રૂમાલ તરત વાળવા બેઠા. સ્વામીની સ્ટાઇલ છે, he is got a pillow on his lap અને રૂમાલ હોય ને સ્વામી આમ રૂમાલને આમ 1 2 3 4 ફોલ્ડ કરીને જો સંપૂર્ણ વાળી દે ને એટલે આપણે ઊભા થઈ જવાનું. I am trying to show to you કે સ્વામીની જે ઇડિયોસિન્ક્રસી છે, આમ આમ વાળે, આમ પાછળ આમ કરે, આમ કરતા હોય. એટલે અશોક ભટ્ટ સાહેબે બાપાને કહ્યું કે બાપા, કે હું પહેલી વાર મારો અંતરનો વિચાર આપની આગળ પ્રગટ કરું છું. એ કે મને એવી એક અંતરમાં અનુભૂતિ થઈ, જો એ સ્વામિનારાયણ ન હોય, પણ મને એવો અહેસાસ થયો છે કે જેવો ભગવાન સ્વામિનારાયણનો પ્રભાવ અને જેવી ભગવાન સ્વામિનારાયણની પ્રતિભા હતી એવી જ આજે આપનો પ્રભાવ અને પ્રતિભા છે. હજુ બાપા બોલવા જાય ને પેલા કે પછી આગળ એમણે વાત કરી કે જેવું ભગવાન સ્વામિનારાયણે કાર્ય કર્યું હતું, આજે મને એમ અંતરમાં થાય છે કે એવું ને એવું જ કાર્ય આપ કરો છો. જેવા એમણે પરમહંસો કર્યા હતા એવા જ તમે સાધુ સંતો કર્યા, અને જેવા કાર્યો એ કે કોઈની કલ્પનામાં નહીં. આપે એક સંપ્રદાયને એવો ઊંચો મૂકી દીધો છે કે હું એક જૈન સંમેલનમાં ગયો હતો. પોલિટિશિયન તો બધા સંમેલનમાં જાય. એક બહુ જ મોટા જૈન ગુરુ જેના લાખો અનુયાયીઓ છે, એમણે એમની અંગત સંતોની શિબિરમાં વાત કરી. કોણ? જૈન સંપ્રદાય, જેમના ગુરુ અને એ પોતે જેવા મનાય એવા ગુરુ, એમને અંગત એમની સંત શિબિરમાં એવી વાત કરી કે આજે તો પ્રમુખ સ્વામીએ ફક્ત એમના 8 સંતોને ચૂંટીને જો દિલ્હીનું અક્ષરધામ બનાવી શકતા હોય તો 800 સંતોને છૂટા મૂકશે તો આખા પૃથ્વીને સ્વર્ગમાં ફેરવી શકશે. ઘણીવાર વી ફીલ કે આપણે જે બાપાને સમજીએ છે ને, બરાબર, આપણે પૂજા કરીએ, મૂર્તિ સામે જોઈએ, કોક કંઈક બોલે તો એની જોડે લડી લઈએ, એ બધું જ કરતા હોય છે. પણ somehow, sometime, some outsiders, they come and they tell us who Bapa is. મને યાદ છે કે એકવાર અમે જ્યારે ચિન્મયાનંદ સ્વામી, બહુ જ મોટા સંત, અને મારી દ્રષ્ટિએ કે હિન્દુ ધર્મને વેસ્ટર્ન વર્લ્ડની અંદર પોપ્યુલરાઇઝ કરવા માટે ચિન્મયાનંદ સ્વામીએ જે દાખલો કર્યો છે એવા કોક બીજા સંતે કર્યો હશે. Powerful, thoughtful, intelligent, a great orator, અને જેને કોઈની સાડાબારી નહીં. સમજી ગયા ને? હું એમનો નેચર કહું છું. ચિન્મયાનંદ સ્વામી 1983થી, when I was a young boy, like a small sadhu, every time અમે આમંત્રણ આપવા જઈએ ને તો મારે હું હોઉં, ઈશ્વર સ્વામી હોય, આત્મસ્વરૂપ સ્વામીની ભેગા જોડમાં હું હોઉં, દર વખત મને જોઈને કે મને કે, "Boy, come here, this is Chinmayanand Swami." એકવાર 85ની સાલની અંદર ચિન્મયાનંદ સ્વામી બાપાના દર્શન કરવાને મળવા માટે આપણા ઉત્સવમાં સ્વામીની રૂમમાં પધારવાના છે. બાપા હજુ નતા આવ્યા. દરવાજા કે ઊભા રહીને સ્વામીનું આસન અને ચિન્મયાનંદ સ્વામીનું આસન, એની વચમાં એક ફ્લાવર વાઝ હતો. દરવાજે ઊભા ઊભા ચિન્મયાનંદ સ્વામીએ શું કહ્યું એના શિષ્યોને? એ કે, "Are these flowers real?" એટલે એમના શિષ્યો થોડાક મૂંઝાયા. એટલે મેં કહ્યું કે, "No Swami, they are artificial." Artificial flowers હતા. મને કે, "Made in Japan."
મેં કહ્યું, "Swami, how do you know they are made in Japan? Because we imported them from America and technically America gets them from Japan. How do you know they are made in Japan?" મને કે, "Boy, nowadays Japan makes so many things, even God is doubting whether he made man or Japan made man." કોઈ જ સાડાબારી નહીં. અને એ ચિન્મયાનંદ સ્વામી એટલા બધા, આપણે કહીએ ને, મુક્ત, કોઈની એને ચિંતા નહીં. એ ચિન્મયાનંદ સ્વામી પાસે અમે જ્યારે જ્યારે જતા ને ત્યારે પહેલો પ્રશ્ન પૂછતા, શું ખબર? "Another big temple?" એ કે, "I call Pramukh Swami the greatest temple builder that Hinduism has ever created." એ વાત એ ક્યારે કરતા ખબર છે? જે વખતે બાપાએ ફક્ત 100 મંદિર બંધાવ્યા હતા. એમને ક્યાં ખબર હતી કે pramukh swami 828 મંદિર બનાવવાના છે. Imagine who Swami is. 828 મંદિર, બરાબર? પણ એમની એનર્જી અને સ્ટેમિના તો જુઓ. 828 મંદિરમાંથી સ્વામીએ 727 મંદિર તો એમના હાર્ટ એટેક પછી બનાવ્યા છે. After the first heart attack કોઈક 727 મંદિર બનાવે, તાકાત છે? આપણે તો જરાક હૃદયમાં કાંઈક થાય ને તો પગથિયા ચડવાનું છોડી દે કે લિફ્ટ, લિફ્ટ, લિફ્ટ શોધ્યા. હજુ તમે વિચાર કરતો ચોંકી જશો. 828 મંદિર બાપાએ બનાવ્યા ને, એમાં 528 મંદિર આફ્ટર his bypass surgery. આ સ્ટેટિસ્ટિક્સ કાઢ્યા છે મેં. બાયપાસ પછી લોકો તો છે ને રૂમ બદલવા તૈયાર ના હોય. જરાક કંઈક ટેમ્પરેચર બદલાય ને ડોક્ટરને ફોન કરે, ડોક્ટર કહે, "તું મને છોડ, નહીં કે મને આવશે હાર્ટ એટેક." એટલો બધો પોતે હાઈપર થઈ જાય ને. સ્વામી ભગવાનમાં વિશ્વાસ રાખીને જે કામ કરે છે ને, એટ this એજ, એમના શિષ્ય તરીકે આપણે કોઈ ફરિયાદ લઈને જઈ શકાય કે બાપા, મને હાર્ટ એટેક આવ્યો, હવે હું શું કરું? ભાઈ, ચાલુ રાખ તારું કામ. Look at him. Bypass પછી 527 ટેમ્પલ્સ જો બનાવ્યા હોય અને અઘરામાં અઘરા પ્રોજેક્ટ્સ. દિલ્હી અક્ષરધામ જ્યારે બનતું હતું ને ત્યારે એકવાર એક રાતના હું ખાલી સાઇટ ઉપરથી નીકળ્યો, એટલા બધા પથ્થર પડ્યા હતા, એટલા બધા પથ્થર, ચારે બાજુ પથ્થર, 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 હ્યુજ, 2-2 ટન, 3 ટન ટન. અને હું આમ ચાલતા ચાલતા છે ને લિટરલી રડી પડ્યો રાતના 2 વાગે. I was walking through the site, I felt so overwhelmed. મેં કહ્યું, "my God." અને બીજે દિવસે સ્વામી, તે વખતે આપણી ઇન્ટરનેશનલ મિટિંગ હતી, અને બીજે દિવસે સ્વામી અંદર રૂમમાં બેઠા ત્યારે મેં બાપાને ખાલી વાત કરી. મેં કહ્યું, બાપા, ગઈકાલ રાતે હું ખાલી આમ પસાર થતો હતો અને આટલા બધા પથ્થર જોઈને મેં સ્વામી, હું આમ અભિભૂત થઈ ગયો ને આમ રડી પડ્યો. સ્વામી કે આટલા પથ્થર છે ને, મેં કહ્યું, બાપા, આ પથ્થર કોઈકને તમે મફતમાં ભેટમાં આપો ને તોય હાર્ટ એટેક આવી જાય. કરું શું? સમજી ગયા ને? What do you do with this stone? બોલો, હું તમને મફતમાં ભેટમાં આપી દઉં ને પથરા, તો તમે કે ઓ બાપા, so difficult, you can't lift, you don't know where they go, what will happen, આ છે તે છે. And I am telling you as a part of a team member. સમજાય છે? બહારનો માણસ કે તો જુદી વાત છે. I felt, oh my God. સ્વામી મને શું કે ખબર છે? હસતા હતા. સ્વામી કે જો આ બધું કામ છે ને, શાસ્ત્રીમાં યોગીમાની બે મૂર્તિ છે એમની રૂમમાં. સ્વામી કે અક્ષરધામમાંથી ગંગા અને યમુનાના પ્રવાહની જેમ શાસ્ત્રીમાં યોગીમાની પ્રેરણા આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. સ્વામી કે આટલા બધા પથ્થર છે ને, એને મારી છાતી ઉપર એક કાંકરીનો પણ ભાર નથી. This is pramukh swami. આટલું બધું કાર્ય કરે છે, એક કાંકરીનો ભાર નહીં. તો આટલા હસમુખા, હળવા, રમતા હરતા, તમે જાઓ ને, he connect with you straight away. Look at him. Sometimes when we look and think about Bapa, તો જેમ ચિન્મયાનંદ સ્વામીએ કહ્યું કે ગ્રેટ ટેમ્પલ બિલ્ડર, પણ ક્યાં સુધી ટેમ્પલ બિલ્ડર? ચિદાનંદ સ્વામી એવું કહેતા કે જ્યારે પ્રમુખ સ્વામીના પગલા મારા આશ્રમમાં થાય ત્યારે હું શું માનું છું કે ભારતની તમામ પવિત્ર નદીને તમામ તીર્થ સ્થાનો એ સાક્ષાત મારે આંગણે પધાર્યા. આ કોણ? બહારના સંત મહાત્માઓ, જે યોગાસન શીખવાડે છે ને રામદેવજી મહારાજ, અને એમના લાખો માણસો અનુયાયીઓ છે. હરિદ્વાર ઋષિકેશની વચમાં એક હોસ્પિટલ બનાવતા હતા, આયુર્વેદની હોસ્પિટલ, 1000 બેડની, લગભગ 1000 કરોડ રૂપિયાની. અને એ હોસ્પિટલના ઉદ્ઘાટન માટે, ખાતવિધિ માટે 8-9 ચીફ મિનિસ્ટરો, બધા જ મહાત્માઓ, બધા જ ત્યાં ભેગા થવાના હતા. અને બાપા સારંગપુર હતા. રામદેવજી મહારાજ બહુ પવિત્ર છે, એમના મનમાં બાપા માટે ભાવ ઘણો છે. એમણે સારંગપુર ફોન કર્યો અને જોગાનુજોગ મને ફોન કર્યો અને મને કીધું કે હમેરી ઈચ્છા હે કે pramukh swami અમેરી એ હોસ્પિટલ કી ખાત વિધિ મેં પધારે. એટલે મેં કહ્યું કે મહારાજ શ્રી જરા ક્ષમા કરના કે સ્વામી શ્રી કી તબિયત અચ્છી નહીં હૈ. તો મને કે ક્યા હુઆ? મેં કીધું બુખાર હુઆ.
તો એ કે સારી ડોક્ટરની ટીમ મોકલીને પણ અમારી ઈચ્છા છે કે pramukh swami અમારે ત્યાં આવે. એટલે મેં કહ્યું કે અત્યારે તબિયત નરમ છે, સ્વામી આવી નહીં શકે. હજુ સાંભળજો. કલાક પછી ફરી ફોન આવ્યો. કોઈ ન કરે, ઉદ્ઘાટન અને ખાત તો થવાનું જ છે, આટલા ચીફ મિનિસ્ટર, આટલા મહાત્માઓ બધા જ. કલાક પછી પાછો ફોન, મને કે બ્રહ્મવિહારી સ્વામી. મેં કહ્યું કે બોલો સ્વામી. એ કે 2 ઘંટે કે લીએ બાપા નહીં આ શકતે. મને કે, મેં કહ્યું એવું સ્વામી નથી, તબિયત નરમ છે, સ્વામી સારંગપુરમાં. એ કે હું હેલિકોપ્ટર મોકલું. મેં કહ્યું બરાબર, પણ સ્વામીને તાવ છે. એ કે હું કેમ આગ્રહ કરું છું, હવે સાંભળજો, કે મેને સુના હૈ કે pramukh swami જહાં ચરણ ડાલતે હૈ વો ભૂમિ સુવર્ણમય હો જાતી હૈ, ઇસકે લીએ મેરા આગ્રહ હૈ કે pramukh swami હેલિકોપ્ટરમાં આવે, સાંભળો, અને હેલિકોપ્ટરમાંથી ઉતરે જ નહીં, ખાલી હેલિકોપ્ટરમાં બેઠા બેઠા મારે ત્યાં ખાલી પગ અડાડીને એ પાછા જાય તો હું માનીશ કે મારી ભૂમિ પવિત્ર થઈ ગઈ. આ કોણ કે છે? તમે, હું નહીં. જે મહાત્માઓ એ પોતે જ એના શિષ્યો એમને ભગવાન જેવા માને છે, they are saying it and they feel it. ઉપર છલ્લું નહીં. જ્યારે સ્વામીશ્રીને મળે, દર્શન કરે, વાર્તાલાપ કરે, સ્વામીમાં કંઈક એવું તત્વ હશે ને. અને આપણને જ્યારે આ ખબર પડે કે એની પાસે જે કોઈ નજીકમાં આવે ને કંઈક અનુભવ થાય છે. પણ ફરીવાર મારે એકની એક જ વાત તમને કહેવી છે કે આપણે ભક્ત છે, પણ ઘણીવાર બહારના માણસો છે ને આપણને સમજાઈને જતા રહે, બોલો, કે we don't know who Swami is. 1985, 1995 London જ્યારે મંદિર બનતું હતું, એ મંદિરનો એક પ્રસંગ મને ઘણીવાર યાદ આવે છે એટલે હું આપને કહું છું. અને પ્રસંગ કેવો છે કે લંડનનું મંદિર આપને ખબર છે કે આપણા કારીગરો ને આપણા હરિભક્તો એ ઘસાઈ કામ ને બધું સ્વયંસેવક દ્વારા થતું હતું. બાજુમાં જે હવેલી હતી એ હવેલી લાકડાનું કામ, એટલે એમાં આપણે કોન્ટ્રાક્ટરને બહાર આપ્યું હતું, એટલે લાકડાનું ફિટિંગ ને અંદર પ્લાસ્ટરિંગ ને કલરિંગ ને બધું એક કોન્ટ્રાક્ટર કરતા હતા. અને કોન્ટ્રાક્ટરે સબ કોન્ટ્રાક્ટરને આપ્યું હોય, એટલે ત્યાં તો કાળિયા ધોળિયા હોય બધા જ આવીને રંગકામ ને બધું કરતા હોય. એમાં એની સામે જે આપણું પાર્કિંગ છે ત્યારે લંડન મંદિરનું, ત્યાં અમે પોર્ટર કેબિન મૂકી હતી 4-5 અમારી ઓફિસો. હું ત્યાં ઓફિસમાં બેઠો હતો અને એકવાર એકદમ બારણું ખોલીને એક કાળિયો ધબાક દઈને અંદર આવી ગયો. 6 feet 6, office આપણી, કેમ્પસ આપણું, અને મને આમ બારણું ખોલીને મને ફૂલ પૂછે કે how are you? લે, મેં કહ્યું મને પૂછે છે how are you, મારે એને પૂછવાનું હોય ને how are you. પણ તે વખતે બુદ્ધિ વાપરવી પડે, બોલાય નહીં, કારણ કે પછી આપણે બહુ ફાઇન ન બોલી શકીએ. હા, એટલે એને મને પૂછ્યું how are you. હવે huge 6 foot 6 inch muscular માન તો બારણામાંથી અંદર આવ્યો હતો, only in shorts, no top.
મને કે, I am just across painting in your place. અને કે I just like this place. એકદમ આનંદમાં હતા. અને પછી તો રોજ આવવા લાગ્યો. મેં કીધું કે આ તો રોજ મારા દર્શન કરીને પછી ત્યાં પેઇન્ટિંગ કરવા જાય, એટલે મને થોડીક ચિંતા થવા લાગી. થોડું આડું અવળું બોલીને પછી જતો રહે. એકવાર અચાનક બાપાએ કહ્યું કે બાપા કે આપણે હવેલી જોવા જવી છે. મેં કહ્યું આપણે હવેલી જોવા જઈશું અને જો પેલો કાઢ્યો ત્યાં હશે અને બાપા હોય ને એકદમ આઈને કંઈક નાટક થાય તો it's not right. અને firstly because I knew in my mind કે he was there, so I had to do something. એટલે હું થોડો વહેલો પહોંચી ગયો. તો એ થોડીક સ્ટૂલ અને એના જે લેડર ને જે હાઇટના પેલા હોય એની ઉપર એ પોતે પેઇન્ટ કરતો હતો, હ્યુજ. અને એના શરીર ઉપર થોડા ટપકા તો પડ્યા જ હોય પેઇન્ટના, because he is painting. પછી એને મને નીચે જોયો એટલે મને કહ્યો, so how's everything? મેં કહ્યું કે ફાઇન. મારો જોબ શું હતો? To keep him busy, okay. લગભગ બહુધા મારો જોબ એ હોય કે લોકોને બાપા પાસે લઈ જવા, આમાં ન લઈ જવા. કારણ કે મને લાગ્યું આ જશે ને બાપા જોડે એકદમ પહોંચી જાય ને કંઈક થાય, આપણને કંઈ ખબર નથી what would happen. હવે મારી જોડે ઉપર વાતચીત શરૂ કરી તો પહેલું વાર મને વાક્ય શું કે ખબર છે? મને કે you have it easy. મને કે લે, એ કે સાધુમાં તમારે લીલા લહેર છે, એ ટૂંકમાં હતો, ભાષા ભલે ગમે તે હોય. મને કે you have it easy as a monk. મેં કીધું કે no, things are not that easy as you think. તો મને કે so what you have to do? તો મેં કીધું હવે આને હું કહું આપણા પંચ વર્તમાન કહું, તો મેં કીધું માપમાં આવી જાય, પણ આ છે ને કઈ ખબર નહીં કઈ પૂર્વે મુમુક્ષુ હશે. એટલે મેં કીધું જો અમારે છે ને પત્તરની અંદર બધું મિક્સ કરીને ખાવાનું હોય. તો મને કે that's easy, eat one item after each other. મેં કીધું હારો કોને આને કહી આવ્યું? એ કે વારા ફરતી આઈટમ ખાવ, એમાં મિક્સ કરવાની ક્યાં જરૂર છે, એક એક જ લેવાની આઈટમ. પછી મેં એને કીધું કે લુક, અમે તો સાધુ થયા છે એટલે અમારે અમારા મા બાપનો ત્યાગ કર્યો હોય એટલે we can't talk to them. એ કે that's easy as well, you can ask other people about them. મને કે. પછી મેં એને કીધું કે મેં કીધું look, it's not that easy. મેં કીધું we cannot touch money or keep money. I કે that's absolutely easy, you can ask other people to take care of you. મને લાગ્યું આ પૂર્વે કંઈ સાધુ હતો કે શું ખબર, આ માણસ આ ફટાફટ બોલે. મને લાગ્યું હવે અઘરામ અઘરી હું વાત કરી દઉં. મેં કહ્યું જો અમે સાધુ થઈએ પછી અમારે નિષ્કામ ધર્મ પાડવાનો હોય, we cannot touch, talk to, look at women. ત્યારે એની સ્ટીમ નીકળી ગઈ. મને કે that's difficult. મને એ કે એક વીકથી મારી ગર્લફ્રેન્ડ ભાગી ગઈ છે તો હું આ રંગકામ પણ બરાબર નથી કરી શકતો. એ કે that's difficult. હવે આ બધી વાત ચાલતી હતી ને એમાં બાપા આવ્યા.
અને બાપા આમ કહીને આમ પસાર થયા. હવે આ વેન્ટેજ પોઈન્ટ ઉપર હતો, ઉપરથી એને બધું જ દેખાય. He saw the crowd and Swami and everybody moving. તે મને, હું એને રોકવા પ્રયત્ન કરતો હતો, તે મને ઉપર રહ્યો શું કે "Is that the big man?" મેં કહ્યું, "યસ." એ કે, "I want to see him." હવે જે હું 15 મિનિટ એને ના પાડતો હતો, તો એ કે "I want to see him." એટલે મને શું વિચારો, મેં કહ્યું તાત્કાલિક, what do I tell him that he can't see him? એવું તો ના કહેવાય. એટલે મેં કીધું you can't C હિમ. એ કે, "વાય?" મેં કીધું, "you can't go like this, you don't have a top. ઉઘાડા શરીરે ન જવાય." મેં કહ્યું, ગમે તે એક નિયમ તો ફટકારું કે એ કોઈ દિવસ એ પાડી ન શકે એવો નિયમ, કારણ કે મને ખબર હતી ઘરેથી એ છે ને શર્ટ વગર જ આવતો હતો, હવે ક્યાં બીજે કઈ કરવા જવાનો છે. મેં, "You can't go, you don't have a top." મને કે, "That's easy." બાજુમાં ધોળિયો હતો ને એની ટી શર્ટ કાઢીને પહેરી લીધી. યાર, કૂદકો મારી નીચે અને મારો હાથ પકડીને મને ઢસેડી ગયો કે કમોન. આમ હું બીજાનો હાથ પકડીને લઈ જતો, હું જેને રોકવા ટ્રાય કરતો હતો એ મને બાપા પાસે સીધો. હવે પહેલાં પહેલું તો he got mixed up between Bapa and Ishwar Swami. એટલે સીધો ઈશ્વર સ્વામી પાસે જઈ ઈશ્વર સ્વામીનો ખભો એને ટેપ કર્યો. એટલે ઈશ્વર સ્વામી એમ જોઈને મને કે, આ તું કોને લઈ આવ્યો? મને કે. હવે બાપા થોડાક દૂર હતા અને there was a crowd. અને બાપાને એક ગેરસમજ થઈ. બાપાને એમ થયું કે બ્રહ્મવિહારી આવ્યા છે એટલે કોક મોટા માણસને લઈને આવ્યા છે. એટલે બાપા કે બધા જગ્યા કરો. પેલો સીધો ત્યાં લે સ્ટ્રેટ ટુ બાપા. હજુ સાંભળો, હજુ સાંભળો, હજુ પત્યું નથી. A guy I am trying so hard to keep away, પણ જેની તકદીરમાં હોય ને એ બાપા પાસે પહોંચે જ છે. You can't keep anybody away. You might try. આપણા મનની વાત, બહારની વાત, આ દુનિયાની વાત, એના કરતા સ્વામીના લોઝ છે ને જુદા છે. જેવો આ માણસ ત્યાં પહોંચ્યો ને એને સ્વામીને એક જ પ્રશ્ન પૂછ્યો. જે માણસ મારી જોડે અઠવાડિયા 10 દિવસથી કઈ અવડી સવડી વિચિત્ર આ તે બધી આગી પાછી વાત કર્યા જ કરે, સીધા બાપા પાસે જોઈને એને શું કર્યું ખબર છે? એક જ પ્રશ્ન. એ કે, "How long are you observing that rule, નિષ્કામ ધર્મનો, of keeping away from women? How long are you observing that rule?" Point blank એને સ્વામીને પ્રશ્ન પૂછ્યો, કેટલા વર્ષથી તમે આ નિયમ પાળો છો? એટલે મેં બાપાને ભાષાંતર કર્યું. મેં કીધું, બાપા એ કહે છે કે બાયોને ન મળવું, ન જોવા, આપણે જે નિષ્કામ ધર્મ જે પાડીએ છીએ, સાધુનો નિયમ, એ કેટલા વર્ષથી આપ પાળો છો? એટલે મેં મારી બુદ્ધિથી સ્વામી આગળ એમ વાત કરી, બાપા 18 વર્ષની ઉંમરે સાધુ થયા. એમના પહેલા એમના માતુશ્રી બેન એમની જોડે તો સ્વામી કંઈક રમ્યા જમ્યા હોય કે કંઈક તો વાતચીત થઈ હોય. એટલે મેં છે ને 75 વર્ષમાંથી 18 બાદ કર્યા અને હું એવું બોલ્યો 58. તો બાપા શું કહે આમ, પછી મને લાગ્યું કદાચ મારી હિસ્ટ્રી આગી પાછી હોય કે બાપા 15 વર્ષે આવી ગયા હોય, આપણને કંઈ ખબર નથી કે જૂના જમાનામાં તો કંઈક ને કંઈક થયું હોય. એટલે મેં કીધું કે 60, સમજ્યા, 60 કીધું. તો બાપા, પછી બાપા બોલ્યા કે જન્મ્યા ત્યારથી 75 વર્ષથી. અને એ જ્યારે મેં ભાષાંતર કર્યું ને ત્યારે પેલો કાળિયો મને શું કે you better get to know your guru better, મને કે એમ કહીને જતો રહ્યો હારો. અવારનવાર મને યાદ આવે છે, એનું નામ હતું Melvin. He came and told me that we better get to know Swami better. આપણને લાગે છે કે we know him, we feel we are close to him, પણ એ કંઈક જુદી ભૂમિકાના પુરુષ છે. આપણી જોડે જમે, રમે, હસે, મળે, but his nature, his system is something so different that we can never imagine. અને એ મેં જોયું છે. તમે ગમે તેટલું પ્રેપરેશન કરો અને સ્વામીને પથ્થરમાંથી સમાસ કરાવો ને તો કરાવી શકે છે.